આ મજા જ અલગ છે ભાઈ સકડામાં બેહવાની. પેલા સકડા જ હતા, પેલા ગાડા હતા ને ગાડામાંથી સકડા આવ્યા. તો ચલો જો ભાઈ, અમે અત્યારે ઘરે આવી ગયા છીએ અને આમ જો ઘરે બધું પડી ગયું છે. તો હર હર મહાદેવ, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે સવાર, આજે છે અમાસ ને ગુરુવાર. તો આજે ભાઈ અમે સવાર સવારમાં આવી ગયા છીએ બોટાદ ને બોટાદથી જઈએ છીએ તુરખા, થોડુંક કામ છે એટલે. અમે આજે આ એક જણ, અમે મોટભાઈ બે જણ અને અમારા માડી ત્રણ જણ. તો અત્યારમાં જો અમે જઈએ છીએ હવે તુરખા. તુરખા થોડુંક કામ છે એટલે નીકળી ગયા છીએ. સકડાનો અવાજ બહુ આવે છે. અમે સકડામાં બેઠા છીએ ને તો દૂધનો સકડો છે, એમાં બેઠા છીએ. ઘણા ટાઈમ પછી આ છકડામાં આપણે બેઠા છીએ. તુરખા થોડું ઘણું કામ છે, અમારા માડીને થોડીક વસ્તુ લેવી છે, તો કે મારે તુરખા આવવું છે, તો કીધું હાલો. તો અત્યારે વાગ્યા છે, દેખાડો, અત્યારે વાગ્યા છે 9:30 ને 10 થઈ છે. છકડો છે એ દૂધના કેનનો છે. અમે આવ્યા એટલે અમને તાત્કાલિક મળી ગયો એટલે સારું છે, નકર વાહન મળવામાં બહુ કેવડ આવે. ભાઈ છકડો છે ને ગાજે છે બહુ, તમે સાંભળો અવાજ જો, કારણ કે સકડાના કેપેસિટી બહાર બધું ભરેલું છે અંદર, એટલે પછી ગાજે જ બિચારો, ગાજા વગર રે નહીં. અમે ચાર જણા આવ્યા છીએ. એક અમારા કાકાનો છોકરો છે ચિરાગભાઈ, આ મોટભાઈને તમે ઓળખતા દઈશો, દર વખતે અમારી હારોહાર જ હોય. આ માડીને ઓળખતા દઈશો.
બહુ ખાટા છે.
જો ઘઉં વાવી દીધા. માં એમ કે છે જો ઘઉં વાવી દીધા એમ. ના ગામડાના રહેતા હોય ને ખબર હોય ને હું વાવ્યું હું નહીં, ખાલી પાળા થાય ત્યાં ખબર પડી જાય કે પાળામાં હું હું વાવ્યું છે. જો એમ કે કપા બળી ગયો ને એટલે કપા કાઢીને ઘઉં વાવી દીધા. ભાઈ ખેડ આમાં બેહવાની જગ્યા નથી એટલે અમે છે ને વાહે ટીંગાણા છીએ. જો આ મજા જ અલગ છે ભાઈ સકડામાં બેવાની. પેલા સકડા જ હતા, પેલા ગાડા હતા ને ગાડામાંથી સકડા આવ્યા. તો ચલો જો ભાઈ, અમે અત્યારે ઘરે આવી ગયા છીએ અને આમ જો ઘરે બધું પડી ગયું છે,
કાંઈ પીડ્યું.
બધું પડી ગયું છે. અત્યારે અમે ઘરે પહોંચી ગયા છીએ. હા, બધું પડી ગયું છે. હવે અંદર ખોલ્યો, પાછળ પડી ગયું છે બધું. અંદર ખોલીએ પછી ખબર પડે શું થયું શું નહીં. હા હું હા રાખને સામે મેકને બધું પડી ગયું છે. આમાં અંદર એ પડી ગયું છે ભાઈ હવે બધું. આ દિવાલે ધસી ગઈ, વાયરનો જોડો ને બોળો ને બધું.
આ બધું પડવાનું જ હતું. એ આ બધું પડી ગયું. એ આ તે દાડમડી પડી ગઈ છે. બધું પડીને પાદે, પડીને પાદે.
હા, લે, આ તો ગુંદી લાગે.
હે ગુંદી નથી હો,
ગુંદી છે આ. ગુંદી ગુંદી.
ગુંદી નથી, પીલુડી છે,
નહીં, ગુંદી નથી.
પીલુડી છે, પીલુડી.
લેવડાવું.
તો ભાઈ જો અત્યારે અમે ઘરે આવ્યા છીએ તો ઘરે આટલું નુકસાન થઈ ગયું છે, આ બધું બધું પડી ગયું છે. સામે બધું પડી ગયું છે. આ બધું સરખું કરવું પડશે ત્યારે મેળ આવશે બધું.
લ્યો જાઓ. એક પાંચ કર્યું. બે વર્યો ના પડી ગયું બધું.
જોજો તમે. સારું હાલો તો હવે જો ભાઈ બધું સરખું કરવું પડશે. તો ચલો આપણે છે ને ફાઇનલી ત્યાં ઘરે પહોંચી ગયા છીએ. અને તમે જેમ આગળ વિડીયોમાં જોયું કે આપણે ગામડે તુરખા ગયા હતા અમારા બધા, અને ત્યાં તમે આગળ વિડીયોમાં જોયું એમ કે બધું ત્યાં પડી ગયું હતું, તો એને અમે બધું સરખું કર્યું. તો એ સરખું કરવામાં અને અમારે થોડુંક બીજું કામ હતું વાડીનું ને એનું, એ બધું કામ હતું, એના ફોર્મને બધું ભરવાનું હતું, એ બધું ફોર્મને બધું ભર્યું અને થોડુંક કામ બાકી હતું એ બધું કર્યું. અને પ્લસ બીજું આપણે જે બધું પડી ગયું હતું ને એ થોડું બધું સરખું કર્યું. એટલે સરખું કરવામાં છે ને પછી એટલા થાકી ગયા હતા ને કે સરખું કરતા ને એનો વિડીયો જ ઉતરાવવાનો નથી. અને ફાઇનલી તો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ, જમી કારવીને બેઠા છીએ અને અત્યારે વાગ્યા છે 10:30 થઈ ગયા છે. અમે 7:30 પહોંચ્યા હતા અને થાકી ગયો હતો તો હું આવીને ઘડીક સૂઈ ગયો હતો. પણ મેડમ કામ કરતા હતા, જેમ આપણે કીધું એમ કે નવું ચાલુ કર્યું છે, તો મેડમ જો કામ કરતા હતા. તો અત્યારે જો આપણે સાબુ બનાવ્યા છે અલગ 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 બધા અહીંયા છે. એ જો આમાં છે, પ્લસ આમાં છે, આ બધા આપણે સાબુ બનાવ્યો છે. પછી આપણે ફેશિયલ ગોટી છે, ફેશિયલ એટલે ફેશિયલ બાર છે, એ બનાવેલા છે. જો એ હજી બીજા બનાવવાના છે, ઓર્ડર ઘણા છે, પણ હું કાલ હતો નહીં એટલે મેડમથી જેટલું થયું એટલું કર્યું. અને જો આ લીમડાના આ હાથમાં ખંજોળ કે કાંઈ જે થતો હોય, તમને ધાધર થયો હોય એના માટે આપણે સ્પેશિયલ લીમડાના બનાવ્યા છે. પછી આ કંઈક મેડમે કંઈક બનાવ્યા છે, કયા છે એ મને યાદ નથી, હવે કાલ આપણે પૂછી લેવું. લગભગ કયા બનાવ્યા છે મેડમે બનાવ્યા છે એટલે આપણને બહુ ખબર નથી. આ તો કલર દેખાય છે લીમડાનો, એટલે લીમડાનો છે. અને તમે જો લીમડો દેખાતો હોય છે અંદર, લીમડાની પેસ્ટ. અને આ ડિટેન બનાવેલા છે ને સાબુ, ડિટેન સાબુ અમારે બહુ સારા હાલે છે. ફ્લેશ મોઢાને ગ્લો દે અને નાની મોટી જે સ્કિનમાં ઇફેક્ટ થઈ હોય એ બધું દૂર કરે. અને આપણે બધું ઘરેલું નેચરલ વસ્તુ નાખીને આપણે બનાવીએ છીએ, તો સપોર્ટ ઘણો બધો તમારો બધાનો સારો છે. તો અત્યારે જો બનાવે છે. આ મેડમ કંઈક કહેતા હતા, કયા છે? હા, આ છે કેસુડાના, 1 2 ને 3 આ કેસુડાના છે. એટલા આ આપણે સ્પેશિયલ માથું ધોવા માટે બનાવડાવ્યા છે. અત્યારે હવે માથું ધોવા માટે છે ને આપણે અત્યારે ઘર માટે બનાવ્યા છે, કારણ કે નવી પ્રોડક્ટ મેં કીધું હતું મેડમને કે આ રીતે બનાવે છે મેડમ. એણે નવી પ્રોડક્ટ બનાવી છે માથું ધોવા માટે. એમાં આપણે બધું હર્બલ આવે ને બધું, શું કહેવાય, શિકાકાઈ ને અરીઠા ને આંબળા ને મેથી ને એ બધું નાખીને માથું ધોવા માટે સ્પેશિયલ બનાવ્યા છે. તો એ આપણે હજી બહાર લોન્ચ આપણે બહાર હજી નથી દેવાના. અત્યારે પહેલાં આપણે ઘરે આપણા પોતા ઉપર ટ્રાય કરશું, પછી કેવું રિઝલ્ટ આવે છે એ પછી એ પ્રમાણે આપણે બહાર સેલિંગ માટે મેકશું, બરાબર. તો અત્યારે તો આ જે જે બનાવ્યા છે એ આપણે માથું ધોવા માટે બનાવ્યા છે અને હું જ ઉપયોગ કરીશ અત્યારે. તો બસ જો આજનું આટલું આ મેડમે બધું કામ કરીને રાખ્યું છે અને હવે છે ને થાક્યો છું હું તે, અને મને ઊંઘ આવે છે. અને અંશભાઈ જો ટીવી જોવે છે, નાસ્તો કરે છે. ખાન શું કરે છે? શું કરે છે? નાસ્તો કરે છે? સારું હાલો, તો જો અંશભાઈ નાસ્તો કરે છે ને હું થાકી બહુ ગયો છું. શું
ચાલુ કરો, મારે એ જોવું.
બોલો ભાઈ, એને ટીવી જોવું છે. ટીવીમાં છે ને મેં મૂંગું કરી નાખ્યું છે એટલે કે જલ્દી જલ્દી વિડીયો ઉતાર નાખો, મારે ટીવી જોવું છે. તો બસ આજનો વિડીયો આવો જ તે કંઈક છે. તો તમને વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા, કોઈને જો સાબુના ઓર્ડર દેવા હોય તો આપણી ઇન્સ્ટાગ્રામના આઈડીમાં જે મેસેજ કરી શકો છો, ત્યાંથી તમને હું રિપ્લાય આપી દઈશ શું પ્રાઇસ છે અને શું કઈ કઈ રીતનું સાબુ અમે બનાવીએ છીએ, બરાબર. તો જે કોઈને જો લેવા હોય તો ઇન્સ્ટાગ્રામમાં મને રીલ્સ કે મેસેજ કરી દેજો અને પર્સનલમાં જે કોઈ જાણતા હોય તો એને મારો નંબર હશે તો એ મને નંબરમાં મેસેજ વોટ્સઅપમાં કરી દેજો, તો તમને બધી ડિટેલ મળી જશે. તો બસ આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Har Har Mahadev, good night.